વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ફરી વિવાદમાં આવી છે. સેનેટ સભ્યે ગંભીર આક્ષેપ કરતા કહ્યું હતું કે હાલ યુનિવર્સિટીની ચાલી રહેલી પરીક્ષામાં એક દિવસ અગાઉ બેન્કિંગનું પેપર ખોલી નાખ્યું હતું. આ સમગ્ર બાબતે તપાસ કરવા યુનિવર્સિટીના કુલપતિને ફરિયાદ પણ આપી છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના સેનેટ સભ્ય રબારી દ્વારા આક્ષેપ સાથે જણાવ્યું હતું કે અમરોલીની જેઝેડ શાહ કોલેજમાં એસવાયબીએ સેમેસ્ટર ચારની પરીક્ષામાં બીએને બદલે બેન્કિંગ વિષયનું પેપર વિદ્યાર્થીઓને અપાયું છે. આ બાબતની તપાસ કરતા કુલપતિને લેખિતમાં ફરિયાદ કરાઈ છે. આ ખૂબ જ ગંભીર બાબત છે. અગાઉ પણ એમટીબી કોલેજ સહિતની અન્ય કોલેજમાં પણ આ પ્રકારની ઘટના બની છે. બેન્કિંગ વિષયનું પેપર કઈ રીતે ખુલ્યું છે તેની યોગ્ય રીતે તપાસ કરી કાર્યવાહી કરવા માંગણી કરી છે. ચોક્કસથી પેપર બદલી નાખવામાં આવ્યું છે. અગાઉ વાડિયા વિમન્સ કોલેજના આચાર્ય દ્વારા પણ આ પ્રકારે માહિતી છુપાવાઈ હતી. તો પેપર ખુલી ગયું છે તો ફૂટી ગયું બરાબર છે, જેની યોગ્ય તપાસ થવી જોઈએ તે માંગ સેનેટ સભ્ય દ્વારા કરાઈ છે.
યુનિવર્સિટીમાં હાલમાં હું સેનેટ મેમ્બર છું અને કુલપતિ સાહેબને આજરોજ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ખાસ કરીને એસવાય બીકોમની જે પૂરક પરીક્ષા લેવાઈ રહી છે સેમેસ્ટર ફોરની, એની અંદર ગઈકાલે બીએનું પેપર હતું અને બીએના પેપરની અંદર બેન્કિંગનું પેપર ખુલી અને એક સેન્ટરની અંદર ક્લાસરૂમમાં વેચી દેવામાં આવ્યું હતું, જેના લઈને આજે કુલપતિ સમક્ષ મેં રજૂઆત કરી છે. આની યોગ્ય તપાસ થવી જોઈએ અને એક દિવસ પહેલાંનું જે પેપર ખુલ્યું છે એ પેપર બદલવામાં આવ્યું છે કે કેમ, અથવા તો બદલા વગર આપી દેવામાં આવ્યું છે કે કેમ. બીજું કે આવી ઘટનાઓ અનેકવાર પહેલાં પણ બની ચૂકી. એમટીબી કોલેજ હોય કે વાડિયા વિમેન્સ કોલેજ હોય, આ કોલેજોની અંદર પણ પહેલાં અગાઉ પેપર ખુલી ગયા હતા અને પેપર ફૂટી ગયા એમ કહેવાય, કારણ કે ત્યારે તો કોલેજના આચાર્ય યુનિવર્સિટીને જાણ પણ નહોતી કરી. આ જગ્યાએ જે પેપર ખુલી ગયું છે અને એને જો યુનિવર્સિટીમાં જાણ કરી હોય તો પેપર ખુલી ગયું બરાબર ગણાય, પરંતુ જાણ પણ ન કરી ગયો તો પેપર ફૂટ્યા બરાબર ગણાય. પરંતુ ફૂટી ગયું છે, ખુલી ગયું છે, પરંતુ આ બાબત ખૂબ ગંભીર છે. એક દિવસ પહેલાં પેપર ખુલવું ન જોઈએ. જે પણ અમરોલી કોલેજની જે જે શાહ કોલેજમાં પેપર ખુલ્યું છે તો આ અંગે યોગ્ય તપાસ થવી જોઈએ અને જે કંઈ પણ ઘટના છે એ સમગ્ર ઘટનાની ઊંડાણપૂર્વક તપાસ થાય એના માટે આજે કુલપતિ સમક્ષ મેં રજૂઆત કરી છે.
વધુમાં ભાવેશ રબારીએ જણાવ્યું હતું કે પેપર ખુલી જવાની ઘટના બની તો યુનિવર્સિટીના તાત્કાલિક ધોરણે જાણ કરવા માટે અગાઉ સૂચના પણ આપી હતી. આજનું બેન્કિંગ વિષયનું પેપર બદલીને મોકલાયું હોઈ શકે છે. સમગ્ર બાબતની તપાસ થાય તો સમગ્ર હકીકતમાં સામે આવી શકે છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.